India 9 News, Mirror of Truth.
Nakhatrana શહેરના વ્યસ્ત વિસ્તારમાં આખલા યુદ્ધ, નગરજનોના જીવ અદ્ધર. નખત્રાણા શહેરમાં આજે સાંજના સમયે અત્યંત ભીડભાડવાળા વિસ્તારમાં બે આખલાઓ વચ્ચે ઘમાસાન યુદ્ધ શરૂ થયું. રોડ પર ધસકેલી આ લડાઈએ ન માત્ર ટ્રાફિકને અસ્તવ્યસ્ત કર્યો, પરંતુ આસપાસના રાહદારીઓ અને નાના વાહન ચાલકોના જીવને પણ જોખમમાં મૂક્યા. દુકાનદારો અને સ્થાનિક નાગરિકોએ પાણી અને લાકડીઓ વડે આખલાને અલગ પાડવાની ભારે કોશિશ કરી, પરંતુ લડાઈ લાંબા સમય સુધી ચાલતી રહી. ઘટના સમયે અનેક લોકોને જિંદગી બચાવવી મુશ્કેલ પડી હતી. અહીં ઉલ્લેખનીય છે કે નખત્રાણા શહેર છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરની સમસ્યાથી પરેશાન છે. નગરપાલિકાની બેદરકારી અને સંચાલનની અછતના કારણે પશુઓ ખુલ્લેઆમ રસ્તા પર દોડે છે, જેના કારણે અનેક અકસ્માતો પણ બન્યા છે. શહેરને ગ્રામ્ય પંચાયતની નગરપાલિકા થયે 3થી 4 વર્ષ વીતી ગયા છે, છતાં અત્યાર સુધી નગરપાલિકા માટેની ચૂંટણી યોજાઈ નથી. પરિણામે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ફરિયાદ કરવા માટે કોઈ સ્પષ્ટ તંત્ર નથી. સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી અને રખડતા ઢોરોને કાબૂમાં લેવા માંગ કરી છે. જો તંત્રએ ગંભીરતાથી ધ્યાન ન આપ્યું તો આવી ઘટનાઓ ફરીથી બનવાની આશંકા છે. Bureau report, Imran Awadiya, Nakhatrana, Kutch.